ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશની અંદર કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા લેવામાં આવી હતી. સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા હતી. એ પેપર લીક થઈ ગયું હતું અને આ જે પરીક્ષા હતી એ સાઠ હજાર બસો ને ચુમ્માલીસ પદ માટેની પરીક્ષા હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે દેશભરમાં એક જ વાતની ચર્ચા ચાલે છે, paper leak, paper leak, paper leak. NEET paper લીકનું થયું, એ પછી યુજીસી નેટની પરીક્ષા કેન્સલ થઈ અને આવા જે પેપર લીકની વાત છે એ દેશમાં કાયમ ચર્ચાનો વિષય રહેતા જ હોય છે. એ ગુજરાત હોય, ઉત્તર પ્રદેશ હોય કે પછી રાજસ્થાન હોય, પેપર લીક, પરીક્ષા રદ થવું એ હવે મોટો ચર્ચાનો વિષય બનતો જાય છે. આજે હું તમારી સાથે એ વાત કરીશ કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશની અંદર કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા લેવામાં આવી હતી. સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા હતી. એ પેપર લીક થઈ ગયું હતું અને આ જે પરીક્ષા હતી એ સાઠ હજાર બસો ને ચુમ્માલીસ પદ માટેની પરીક્ષા હતી. અને તમને જાણીને નવાઈ લાગશે કે ચાલીસ લાખ ઉમેદવારો આની અંદર પરીક્ષા આપવાના હતા, પરંતુ આ પરીક્ષા રદ થઈ અને જ્યારે આની પોલીસને તપાસ સોંપવામાં આવી ત્યારે આનો રેલો ગુજરાત સુધી પહોંચ્યો છે. અને ઉત્તર પ્રદેશની પોલીસે એમ કીધું છે કે આખી જે પેપર લીકની ઘટના છે, આ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા, એ પેપર લીકની ઘટના એટલે પેપર જે છે એ ગુજરાતમાંથી ફૂટ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશમાં આ વર્ષની શરૂઆતમાં એટલે કે ફેબ્રુઆરી મહિનામાં સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા લેવાની હતી અને આ જે પેપર કાઢવાનું હોય એની જવાબદારી ગુજરાતના અમદાવાદમાં એજ્યુટેસ્ટ નામની એક એજન્સીને સોંપવામાં આવી હતી. હવે આ જ્યારે પેપર લીકની ઘટના બની ત્યારે ઉત્તર પ્રદેશમાં એટલો બધો ભારે હોબાળો મચી ગયો હતો અને યોગી સરકાર ઘેરાઈ ગઈ હતી, કારણ કે વિપક્ષોએ જબરજસ્ત હલ્લો બોલાવી દીધો હતો. એટલે આ એક ચર્ચાનો વિષય તો બન્યો હતો, પરંતુ આ એક પોલિટિક્સનો વિષય પણ બની ગયો હતો. એટલે એસટીએફ આ આખા કેસની તપાસ કરી રહી હતી અને એમ ખબર પડી કે આની અંદર આ ગુજરાતની જે એક એજન્સી છે એજ્યુટેસ્ટ, એની ભૂંડી ભૂમિકા છે. એટલે એને તાત્કાલિક ધોરણે પહેલાં બ્લેકલિસ્ટ કરી દેવામાં આવી અને એસટીએફે એમ કીધું કે આ એજ્યુ એજ્યુટેસ્ટ છે એને ઉત્તર પ્રદેશમાં હવે બીજી કોઈ પણ જવાબદારી સોંપવામાં આવશે નહીં. હવે આ એસટીએફે તપાસ તો કરી અને આ એજ્યુટેસ્ટના જે માલિક છે વિનીત આર્ય, એને ચાર વખત નોટિસ મોકલવામાં આવી હતી અને અત્યારે મીડિયાના અહેવાલો મુજબ એવું કહેવામાં આવે છે કે આ વિનીત આર્ય જે છે એ પરિવારની સાથે અમેરિકા ભાગી ગયો છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ એજ્યુટેસ્ટ જે છે, જે અમદાવાદની એજન્સી, એ એની વેબસાઇટ ઉપર એવા એવા દાવા કરે છે કે એણે એમ કીધું છે કે ચાલીસ વર્ષ પહેલાં આ એડ્યુટેસ્ટની સ્થાપના થઈ છે ઓગણીસો ને બ્યાસીમાં, અને દરેક જે પેપર હોય એ અલગ અલગ પ્રશ્નપત્ર આપવામાં આવે, એટલે અલગ અલગ ટેસ્ટ પેપર આપવામાં આવે એવો દાવો કરવામાં આવ્યો. ભલે દસ લાખ ઉમેદવાર કેમ નહીં હોય તો પણ અલગ અલગ પ્રશ્નપત્ર આપવામાં આવે અને પાછું જે આ પ્રશ્નપત્ર અને આન્સર આન્સર શીટ હોય એ પોતાના જ પ્રિન્ટિંગ પ્રેસમાં છપાય અને એમાં અત્યંત ગુપ્તતા રાખવામાં આવે છે એવું પણ આ એજ્યુટેસ્ટ દાવો કરે છે. એ ઉપરાંત એવો પણ દાવો કરે છે કે યુપીએસસી, પીઈટી, પછી સીએટી, કેટ જેવી એક્ઝામ એમણે અનેક સફળતાપૂર્વક કરાવી છે અને અત્યાર સુધીમાં લગભગ પચાસ મિલિયન જેટલી જુદી જુદી પરીક્ષાઓ અપાવી છે એવું આ એજ્યુટેસ્ટનો દાવો છે. બીજું કે આ એજ્યુટેસ્ટનો વિનીત આર્ય છે એની કમાણી સાતસો કરોડ રૂપિયા છે. હવે આ આખું પેપર લીક એવી રીતના સામે આવ્યું કે જ્યારે આ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષાનું પેપર લીક થયું સામે આવ્યું એટલે આ કેસની અંદર ટોટલ એકસો ને ઇઠ્યોતેર એફઆઈઆર નોંધવામાં આવી અને ત્રણસો ને છન્નું લોકોની અત્યારે ધરપકડ કરવામાં આવી. હવે જે આખો મામલો એવી રીતના સામે આવ્યો કે આ એજ્યુટેસ્ટ છે એણે એક ટ્રાન્સપોર્ટ કંપનીની સાથે કરાર કર્યો હતો અને એ ટ્રાન્સપોર્ટ કંપની આ જે પ્રશ્નપત્ર હોય એ લઈને જાય અને વેરહાઉસની અંદર મૂકે, તો આ વેરહાઉસના બે કર્મચારીઓ એક ઉત્તર પ્રદેશથી એક્સપર્ટોને બોલાવીને આખું જે પેપરનું જે બોક્સ હતું એ તોડાવી અને એમાંથી પેપરો લીક કર્યા હતા અને એમાં એક ડૉક્ટર પણ સામેલ હતા. એસટીએફની તપાસમાં એ પણ બહાર આવ્યું કે એજ્યુટેસ્ટનો જે વિનીત વિનીત આર્ય છે એની પણ ભૂંડી ભૂમિકા છે, પરંતુ પોલીસની ધરપકડ થાય એ પહેલાં અત્યારે એ વિદેશ પલાયન થઈ ગયો છે. આપણા દેશમાં આ બહુ જ આશ્ચર્યની બહુ અને બહુ જ નવાઈની વાત છે કે જ્યારે પણ મોટા મોટા જે કૌભાંડીઓ હોય એ ધરપકડ થાય એ પહેલાં વિદેશ ભાગી ભાગી છૂટે છે. આપણે જોયું છે કે મેહુલ ચોકસી તમે જુઓ, નીરવ મોદી જુઓ, લલિત મોદી જે આઈપીએલ વાળો જુઓ, બધાની સામે કૌભાંડો બહાર આવે પણ એ પહેલાં તો એ છૂ થઈ જ ગયા હોય છે. આ આપણી દેશની કમનસીબી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.